લક્ષ્મી પ્રાપ્ત થવાના દસ સંકેતો. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ Gujarati Suvichar two point ઝીરોમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. એક, જો તમારા ઘરમાં પક્ષી આવીને માળો બાંધે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને હવે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે. બે, જો અચાનક તમારા ઘરમાં કાળા રંગની કીડીઓ આવી જાય અને ગોળ બનાવીને કંઈક ખાવા લાગે તો સમજી લેવું કે તમારા ઘરમાં મહાલક્ષ્મીજી આવવાના છે અને તમને અપાર ધન પ્રાપ્ત થવાનું છે. આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો. ત્રણ, જો તમારી જમણી હથેળીમાં સતત ખંજવાળ રહેતી હોય તો આ પણ ધન પ્રાપ્તિનો સારો સંકેત છે. ચાર, જો ઘરમાં એક જ જગ્યાએ અચાનક ત્રણ ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળીનું દર્શન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પુષ્કળ ધન મળવાનો સંકેત છે. પાંચ, એવું કહેવાય છે કે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમને શંખનો અવાજ સંભળાય છે અને જો તે સાંજે સંભળાય છે તો તે મહાલક્ષ્મીના આગમનનો સંકેત છે. છ, જો સપનામાં ઝાડુ, ઘુવડ, ઘડા, બંસી, હાથી, મૂંગો, શંખ, ગરોળી, તારો, સાંપ, ગુલાબ વગેરે જોવા મળે તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. સાત, જો તમે ઘરની બહાર નીકળો ત્યારે શેરડી જોવા મળે તો તે પણ પૈસા મળવાના સંકેત છે. આઠ, જો તમે કોઈ કામ માટે ક્યાંક જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને આવે છે તો તે સૂચવે છે કે તમે ક્યાંકથી પૈસા કમાવા જઈ રહ્યા છો. નવ, જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરના મહાલક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. દસ, જો તમે કોઈને વહેલી સવારે ઘર સાફ કરતા જુઓ છો અને તે ઘણા દિવસો સુધી ચાલુ રહે છે તો સમજી લેવું કે તમે જલ્દી જ અમીર બનવાના છો. મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. ધન્યવાદ.